મિત્રો, આજે આપણે આવી ગયા છીએ અમદાવાદથી લગભગ 62 કિલોમીટર અને ધોળકાથી આશરે 20 કિલોમીટર દૂર આવેલ કોઠ ગામ પાસેના ગણેશપુરા, કે જેને ગણપતિપુરા પણ કહેવામાં આવે છે. આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો વિક્રમ સંવત 933ને અષાઢ વદ ચોથને રવિવારના રોજ હાથેલમાની જમીનના કેરડાના જાળાના ખોદકામ સમયે ગણપતિ દાદાની મૂર્તિ પગમાં સોનાના તોડા, કાનમાં કુંડળ, માથે મુગટ તથા કેળે કંદોરા સાથે પ્રગટ થઈ હતી. આ મૂર્તિને લઈ જવા માટે કોઠ, રોજકા અને વણકુટા ગામના આગેવાનોમાં વિખવાદ થયો હતો. ત્યારબાદ જ્યારે મૂર્તિ ગાડામાં મૂકવામાં આવી ત્યારે ચમત્કાર થયો. ગાડું વગર બળદે ચાલવા લાગ્યું અને ગણપતિપુરાના ટેકરે ઊભું રહ્યું હતું. આ જગ્યાએ દુધા ભરવાડ અને ગોકળની શક્તિ માતાની સ્થાપના કરેલી હતી. ત્યાં ગાડામાંથી ગણપતિ દાદાની મૂર્તિ આપોઆપ નીચે ઉતરી ગઈ. ત્યારથી આ ટેકરાનું નામ ગણપતિપુરા પડ્યું. આ મંદિરમાં શ્રી ગણેશજીની સ્વયંભૂ મૂર્તિના દર્શન થાય છે. આ મૂર્તિની ખાસિયત એ છે કે ઘણા મંદિરોમાં ગણપતિની સૂંઢ ડાબી બાજુ વળેલી હોય છે, જ્યારે આ મૂર્તિની સૂંઢ જમણી બાજુ વળેલી છે. આ ઉપરાંત એકદંતી અને સ્વયંભૂ પ્રગટ થયેલી મૂર્તિ છે. આ મૂર્તિ 6 ફૂટ જેટલી ઊંચી છે. ગણપતિપુરામાં દર માસની વદ ચોથના દિવસે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનનો લાભ લે છે. ગુજરાત તેમજ બહારના રાજ્યોમાંથી અહીંયા દર્શને આવતા યાત્રિકો માટે ચા, પાણી અને ભોજનની વ્યવસ્થા મંદિર તરફથી કરવામાં આવે છે. અહીંયા લોકો ઊંધો સાથીઓ કરીને માનતા રાખે છે અને જ્યારે માનતા પૂરી થાય ત્યારે સીધો સાથીઓ કરવા માટે આવે છે. અહીંયા અમુક લોકો ગણપતિના કાનમાં પણ પોતાની માનતા કહેતા હોય છે. આ મંદિરની ભવ્યતા મનને પ્રસન્ન કરે છે. ખૂબ જ સુંદર કોતરણી કરીને મંદિર બનાવવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે કેટલું સુંદર અને ભવ્ય મંદિર છે અને અહીંયાનું વાતાવરણ પણ એકદમ રમણીય છે, જે મનને મોહી લે છે. ખૂબ જ સુંદર અને આકર્ષક મંદિર છે. અહીં આવ્યા પછી ઘડીક વાર દાદાના સાનિધ્યમાં બેસીને શાંતિની અનુભૂતિ કરી શકાય છે. અહીંયા ગણેશ ભગવાનના હવન પણ કરવામાં આવે છે. મંદિરની બહાર બજારમાં લાઈવ વેફરની દુકાનો આવેલી છે. અહીંયા દરેક પ્રકારની વેફર મળે છે. અહીંની વેફર પ્રખ્યાત છે. તો આપણે ગણેશપુરાના ગણપતિ દાદાના દર્શન કર્યા. તો આ વિડીયો ગમ્યો હોય તો મિત્રો, લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી ગણેશ.